સરહદી પંથક ધાનેરામાં આજે વહેલી સવારથી જ આકાશમાં રંગબેરંગી પતંગોની જમાવટ જોવા મળી રહી છે. ઉત્તરાયણના આ પાવન પર્વ નિમિત્તે ધાનેરાવાસીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જ્યાં અબાલ વૃદ્ધ સૌ કોઈ પતંગબાજીના આનંદમાં ડૂબેલા છે. ઠેર ઠેર ધાબા અને અગાસીઓ પરથી કાપો છે અને લપેટના ગુંજતા અવાજો સાથે સમગ્ર વાતાવરણ ઉત્સવમય બની ગયું છે. ધાનેરાના શહેરી વિસ્તારોમાં વહેલી સવારથી જ લોકો પોતાના પરિવાર અને મિત્રો સાથે ધાબા પર પહોંચી ગયા હતા. માત્ર બાળકો જ નહીં, પરંતુ વડીલો પણ આજે બાળક બનીને પતંગ ચગાવવાની મજા માણતા નજરે પડ્યા હતા. ઠેર ઠેર અગાસીઓ પર ગીત, સંગીત અને ગરબાની રમઝટ સાથે ઉત્તરાયણની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ખાણીપીણીની જયાફત અને સંગીતના તાલે ઝૂમતા લોકોએ આજના દિવસને યાદગાર બનાવ્યો છે. ધાનેરામાં આજે ઉત્તરાયણના પર્વને લઈને ભારે ઉમંગ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. પતંગ, પેચ અને સંગીતના સમન્વય સાથે સરહદી વિસ્તારમાં લોકો સુરક્ષિત રીતે અને આનંદપૂર્વક આ તહેવારની ઉજવણી કરી રહ્યા છે. મોડી સાંજ સુધી આકાશમાં પતંગોની આવી જ પેચબાજી જારી રહે તેવું જણાઈ રહ્યું છે.